સાબરકાંઠામાં શ્રમ અધિકારીના આદેશની જિલ્લામાં ઐસી કી તૈસી. આકરી ગરમીમાં ખરા બપોરે કામ કરી રહ્યા છે શ્રમિકો. હિંમતનગર શામળાજી નેશનલ હાઈવેના ડિવાઈડર પર ખરા બપોરે કલર કરી રહ્યા છે શ્રમિકો. હિંમતનગરમાં આજે તાપમાન છે 42 ડિગ્રી. રાજ્ય સરકારના આદેશોને પણ કોન્ટ્રાક્ટરો ગણકારતા નથી. ત્રણેક દિવસ પહેલા જ બહાર જાહેરનામું પાડવામાં આવેલ હતું. બપોરે 1 વાગ્યાથી 4 વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન કોઈ પણ શ્રમિકને કામ નહીં કરી શકાય. જાહેરનામાને અવગણીને કોન્ટ્રાક્ટરો કરાવી રહ્યા છે કામ. Story report by Jitendra Solanki, Sabarkantha.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.